આ વર્ષે ઉત્તરાયણમાં અલગ અલગ સંદેશા આપતી અલગ અલગ સ્લોગનવાળી પતંગો આકાશમાં ઉડવાની છે. સોશિયલ મેસેજ આપતી આ પતંગો અમદાવાદના વેપારીઓ દ્વારા બનાવવામાં આવી છે. આ પતંગો દ્વારા અનેક સ્લોગન લોકો સુધી પહોંચવાના છે, જેમાં બે હજાર છત્રીસનું ઓલિમ્પિક, આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ, સ્વચ્છતા ઉત્સવ, ચાઇનીઝ દોરીના પ્રતિબંધ, આત્મનિર્ભર ભારત, ઓપરેશન સિંદૂર, વ્યસન મુક્તિ, બેટી બચાવો બેટી પઢાઓ જેવા સોશિયલ મેસેજવાળી પતંગો આકાશમાં ઉડશે. તો આવો જાણીએ વેપારી પાસેથી તેમના દ્વારા કરાયેલ આ અનોખા પ્રયાસ સંદર્ભે તેઓ શું કહી રહ્યા છે.
અલગ અલગ અને અનોખા સ્લોગનવાળી પતંગો આ વખતે આકાશમાં ઉડવાની છે અને તેમાં જે છે ખાસ કરીને ઓલિમ્પિક જે બે હજાર છત્રીસ જે અમદાવાદમાં થવાનું છે તેની પતંગ જે છે ખાસ મોખરે રહેવાની છે અને તેની સાથે સાથે ખાસ કરીને ઓપરેશન સિંદૂર, સ્વચ્છતા અભિયાન અને બેટી બચાવો બેટી પઢાઓ સાથે સાથે અલગ અલગ સ્લોગનવાળી અનેક પતંગો છે કે જે આ વખતે વેપારીઓએ બનાવી છે અને જે અલગ અલગ મેસેજ આપવાની છે અને લોકોના ઘર સુધી પહોંચવાની છે. મારી સાથે પતંગ દોરીના વ્યવસાય સાથે સંકળાયેલા પીઢ વેપારી ઇકબાલભાઈ બેલીમ છે. ઇકબાલભાઈ, કયા કયા પ્રકારના સ્લોગનો આપે આ વખતે લખાવ્યા છે અને શું કહેવા માંગશો?
આ ફેરી નયા સ્લોગનની અંદર તો તમે જોયું કે આપણે જે ઓલિમ્પિકનું છે એ ને બીજું ઓપરેશન સિંદૂર. આપણે પહેલાં એક સૂત્ર લખતા હતા કે બેટી બચાવો બેટી પઢાઓ. આ બેટીઓનું બચાવવાનું એક પરિણામ એ આવ્યું છે કે આપણી બેટીઓ જઈને દુશ્મનના ઘરમાં દુશ્મનોનો સફાયો કરી ને સિંદૂરની એટલી મોટી રાજ રાખી છે કે આખા વિશ્વમાં ખબર પડી ગઈ કે બેટીઓ શું છે. એવી રીતે આ ખેલકૂદનું બી છે કે વિશ્વના અંદર એક ખબર પડશે કે ભારતની શક્તિ શું છે ને ખેલકૂદનું સારું પ્રદર્શન થશે, એની સાથે આપણા વિશ્વ સ્તરે જે ગુરુ કહેવાય છે એ માર્કેટની અંદર એક આપણી છાપ ઊભી થશે ને આપણી જે પ્રગતિ ઉન્નતિ છે જે પહેલાં આપણે થતા એ જેવી રીતે આપણું જે અભિયાન હતું કે આપણે ચાંદ પર બી પહોંચી ગયા, એ તિરંગા અમારા ચાંદ જમીન સે આસમાન તક લહેરાયા હૈ. પછી આ આ સ્લોગનની અંદર બેટીવાળું છે, જિસકી બેટી શિક્ષિત ઉસકી ઉન્નતિ નિશ્ચિત, એનું પરિણામ આ બેટીઓ ઓપરેશન સિંદૂરનું છે. બીજું એ કે આત્મહત્યા ના કરવી જોઈએ, મોટું પાપ છે ને આત્મહત્યા કરવાથી ઘણાને આખું ઘર બરબાદ થઈ જાય છે. થોડું માણસ ધીરજ રાખે તો આત્મહત્યા રૂકી એ થઈ શકે છે. આની સાથે સાથે આપણે જોઈએ કે કિડની બી ખરાબ થાય છે તો એના માટે પાણી વધારે પીવું જોઈએ, ગુટખા તમાકુ ના ખાવું જોઈએ, એના કેન્સર થાય છે. આવી રીતે જે છે ને જનજાગૃતિ અભિયાનની ઘણી છે જે અપંગ માનવ મંડળની બનાવેલી છે આપણે કે હુકુમતને દે રખા હૈ નિશાનેબાજી પે ઇનામ મુઝે કેસે મિલેગા, મેં તો બેસાખી બનાતા હું. આવા મેં બધા સૂત્રો લગભગ દરેકની અંદર લખેલા છે ને આજના જમાનામાં બેટીઓનું જેટલું ભણાવશો એટલી ઉન્નતિ મળશે એવી મારી શુભકામનાઓ છે.
આ બધા સ્લોગનો લખવા પાછળના મુખ્ય કારણો શું અને કેટલા પ્રમાણમાં આવા પતંગો આ વખતે ચકશે?
આ મુખ્ય મારું સ્લોગન લખવાનું એ છે કે જાહેર જનતાની અંદર જાગૃતિ આવે અને જાગૃતિના કારણે કેટલાને ફાયદો થાય, એમાંથી બે ચાર જણાને બી ફાયદો થાય તો મને એમ લાગે કે મારા જીવનમાં મેં સારું કર્યું છે. આ એક જાગૃતિ બી એક મીડિયા થઈ ગયું છે, ટીવી જેવું. આપણું એક પતંગ કપાય ને બીજાના હાથમાં જાય ને ત્રીજાના હાથમાં જાય તો એ આપણો સ્લોગન વાંચતો જાય ને આપણે મેસેજ ફરતા જાય.
બિલકુલ, ખૂબ ઉમદા તેમનું જે છે વિચારધારા છે અને તેના કારણે જ ઇકબાલભાઈ જે છે વર્ષોથી આ પ્રકારના સ્લોગનો લોકો સુધી પહોંચાડતા આવ્યા છે. ત્યારે આ વખતે પણ જોઈ શકાય છે કે અલગ અલગ તમામ સ્લોગનો છે અને ખાસ કરીને જે ઓપરેશન સિંદૂર છે કે અગર બેટિયા નહીં બચાઓગે તો સોફિયા ઓર વ્યોમિકા સિંહ કહાં સે લાઓગે, ખૂબ સૂચક સ્લોગન છે. અને આ પ્રકારના જે દિલને છૂઈ લે, એટલે કે દિલને અડી લે તેવા જે સ્લોગનો છે તે લોકો સુધી પતંગ મારફતે પહોંચવાના છે. એકના હાથથી ચગશે તે કપાશે તો બીજાના હાથમાં પહોંચશે. ત્યારે ઇકબાલભાઈનો આ જે મેસેજ છે તે આ પતંગના માધ્યમથી લોકો સુધી પહોંચશે ને તેમનામાં અવેરનેસ આવે તેવો એક ઉત્તમ પ્રયાસ તેમને આદર્યો છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.